આજે શનિ જયંતિ છે. શનિ જયંતિ વૈશાખ માસની અમાસના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે શનિદેવની વિશેષ પૂજા કરવામાં આવે છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાણવડ નજીકનું હાથલા ગામને શનિદેવનું પ્રાગટ્ય સ્થળ માનવામાં આવે છે. જે રીતે શનિદેવનું જન્મસ્થાન શિંગણાપુર માનવામાં આવે છે, તે જ રીતે ગુજરાતના આ ગામમાં શનિદેવ પ્રગટ થયા હતા. મોટા મોટા પ્રધાનોથી લઈને સામાન્ય માણસનો સાગર સમાન પ્રવાહ શનિ જયંતિના દિવસે આ ગામે પહોંચે છે. અહીંયા ભગવાન શનિદેવના મંદિર પટાંગણમાં જ શનિકુંડ આવેલો છે. તો શનિ જયંતિના દિવસે વહેલી સવારથી ભક્તો આ મંદિરે આવી પહોંચ્યા હતા.
નો અહીંયા જન્મ થયો છે. ભગવાનના જન્મના આશરે દસ હજાર વર્ષ થઈ ચૂક્યા છે. અહીંયા સાડા સાતી પનોતી માતાજી બિરાજમાન છે. બધા એમ કહેતા હોય છે સાડા સાતી પનોતી થી ડરવું જોઈએ. ના, સાડા સાતી પનોતી દેવી છે એ આપણા શનિદેવ આપણા કર્મના હિસાબે આપણે ફળ આપે છે.
હું છેલ્લા સત્તર વર્ષથી આ શનિદેવ ભગવાન સાથે એના ચરણોમાં જોડાયેલો છું. એ સત્તર વર્ષ પહેલાં થયા જ્યારે મારી પાસે નોર્મલ વ્યક્તિ હતો. આજે હું ઘણો સારા લેવલ ઉપર છું, ઘણું ભગવાને મને આપેલ છે. તો હું બધાય શ્રદ્ધાળુઓને એક જ વિનંતી કરું છું કે આ શનિદેવ ભગવાનના જન્મસ્થાનમાં તમે દર્શન કરવાથી, પૂજા અર્ચન કરવાથી જી ભગવાન તમે સાચા દિલથી ટૂંકમાં શ્રદ્ધા રાખો, માનતા રાખો, એ મને જે ફેરી છે એ ભગવાન બધાને ફળે જ છે.
અમે હાથલા શનિદેવના જન્મસ્થળે આવ્યા છીએ અને અમે વારે વારે આવીએ છીએ. જે કોઈ માનતા લઈને આવીએ છીએ તેની માનતા પૂરી થાય છે ને બહુ આસ્થાનું પ્રતીક છે. બહુ સરસ વાતાવરણ ને બધું છે. જે મામા ભાણેજ સાથે આવે છે તેની માનો બધી પનોતી જે કાંઈ હોય છે એ અહીંયા.